ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. ધોરણ 10 યોગ સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણના વિષયમાં આજે આપણે ભણીશું 11મો પાઠ કબડ્ડી. તો વિદ્યાર્થી મિત્રો, ભારતીય રમતોમાં ખૂબ જ પ્રચલિત અને લોકપ્રિય બનેલી રમતોમાં કબડ્ડીનું સ્થાન મોખરે છે. ખાસ કરીને ગુજરાત, મહારાષ્ટ્ર, તમિલનાડુ, આંધ્રપ્રદેશ, બંગાળ અને મધ્યપ્રદેશમાં કબડ્ડી સવિશેષ રમાય છે. કબડ્ડી રમતનું ઉદ્ભવ સ્થાન ગુજરાત અને મહારાષ્ટ્રમાં છે. હરીફને ચપળતાથી પકડી લેવાના અને તેની પકડમાંથી છટકી જવાના કૌશલ્ય પર રચાયેલી આ રમતમાં શ્વાસ ઘૂંટવો એ પાયાની બાબત છે. આ રમતને નિયમબદ્ધ કરી વ્યવસ્થિત સ્પર્ધા યોજવા માટે એનો જે પ્રયાસ છે એ સતારા અને પુણેના રમતવીરોએ ઈસવીસન 1921માં કર્યો હતો. તે પછી હિન્દ વિજય જીમખાના વડોદરાએ 1923માં, મહારાષ્ટ્ર શારીરિક શિક્ષણ મંડળ પુણેએ 1934માં સુધારેલા નિયમો સાથે વ્યવસ્થિત સ્પર્ધાનું આયોજન કર્યું હતું, જેના પરિણામે ઈસવીસન 1938માં ઇન્ડિયન ઓલિમ્પિક્સ ગેમ્સ એટલે કે નેશનલ ગેમ્સમાં રમતનો સમાવેશ થયો હતો. ઈસવીસન 1952માં નેશનલ કબડ્ડી ફેડરેશન ઓફ ઇન્ડિયાની સ્થાપના કરવામાં આવી છે. 1956માં બહેનો માટે કબડ્ડી સ્પર્ધાનો પ્રારંભ થયો હતો. 1961માં આંતર યુનિવર્સિટી રમતમાં તેને સ્થાન મળ્યું હતું. વિશ્વ કક્ષાએ આ રમતના પ્રચાર માટે ઈસવીસન 1936માં બર્લિન ઓલિમ્પિક રમતોત્સવમાં હનુમાન વ્યાયામ પ્રચારક મંડળ અમરાવતી દ્વારા રમતનું નિદર્શન થયું હતું. છતાં આજ દિન સુધી ઓલિમ્પિક રમતોત્સવમાં કબડ્ડી સ્પર્ધાત્મક ધોરણે સ્થાન મળ્યું નથી. પરંતુ વિદ્યાર્થી મિત્રો, એશિયન ગેમ્સમાં આ રમતને અવશ્ય સ્થાન મળ્યું છે. ઈસવીસન 1952થી ભારતમાં રાષ્ટ્રીય કબડ્ડી ચેમ્પિયનશિપની શરૂઆત થઈ છે. આજે કબડ્ડી સમગ્ર ભારતમાં નાના મેદાનમાં આઉટડોર તેમજ ઇન્ડોર રમત છે. કબડ્ડી ખૂબ જ રસાકસીવાળી રમત છે. આ રમતમાં મેદાનમાં રમતા ખેલાડીને વાગે નહીં એટલા માટે મેદાન નરમ બનાવવામાં આવે છે. હવે આ રમત મેટ્રેસીસ પર રમાડવામાં આવે છે. આ રમત જોશીલી, આરોગ્યવર્ધક અને બિનખર્ચાળ છે. આ રમતને એશિયન ગેમ્સમાં સ્થાન મળ્યું છે ત્યારથી વિદ્યાર્થી મિત્રો, આરંભથી આજ પર્યંત ભારતે એશિયન ચેમ્પિયનશિપ જાળવી રાખી છે. તો એકદમ ઓછા સાધનો અને ઓછી જગ્યા રોકતા મેદાનમાં રમાતી આ રમત ચપળતા, શક્તિ, જુસ્સો, સમયસૂચકતા અને સંઘભાવના કેળવતી તેમજ અત્યંત પ્રેક્ષણીય હોય આબાલ વૃદ્ધ સૌને આકર્ષે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે કબડ્ડી રમત માટેના સાધનો જોઈએ તો મેટ્રેસીસ, વિસલ, સ્ટોપવોચ, દોરી, ચૂનો, ગુણપત્રક, લાલ, લીલા, પીળા રંગના કાર્ડ વગેરે સાધનનો ઉપયોગ કરવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે કબડ્ડી રમતનો જે સમય છે તે જોઈએ તો ભાઈઓ માટે કબડ્ડીનો રમતનો સમય છે 20 મિનિટનો એક એવા બે દાવ રમવાના છે અને વચ્ચે 5 મિનિટનો વિરામ સમય આપવામાં આવે છે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, ભાઈઓ માટે એટલે કે સિનિયર ભાઈઓ માટે 20 મિનિટનો એક એવા બે અર્ધ સમય રમવાના છે અને વચ્ચે 5 મિનિટનો વિરામ સમય આપવામાં આવે છે. જ્યારે વિદ્યાર્થી મિત્રો, આપણે બહેનો અને સબ જુનિયર ભાઈઓ માટે જોઈએ તો એનો સમય છે 15 મિનિટનો એક એવા બે દાવ રમવાના છે અને વચ્ચે 5 મિનિટનો વિરામ સમય આપવામાં આવે છે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, સિનિયર ભાઈઓ માટે 20 મિનિટનો એક એવા બે અર્ધ સમય રમવાના છે અને વચ્ચે 5 મિનિટનો વિરામ સમય આપવામાં આવે છે. એવી જ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે બહેનો અને સબ જુનિયર ભાઈઓ માટે કબડ્ડીનો રમતનો સમય જોઈએ તો 15 મિનિટનો એક એવા બે અર્ધ સમય રમવાના છે અને વચ્ચે 5 મિનિટનો વિરામ સમય આપવામાં આવે છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણે કબડ્ડીના મેદાન જોઈએ તો ભાઈઓ માટે કબડ્ડીના મેદાનની આ લંબાઈ છે વિદ્યાર્થી મિત્રો, એ લંબાઈ છે 13 મીટર. તેમાં જે વિદ્યાર્થી મિત્રો આ પહોળાઈ છે, પહોળાઈ છે 10 મીટર. અત્યારે આપણે ભાઈઓ માટે કબડ્ડીના મેદાનનું માપ જોઈ રહ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, કબડ્ડીના મેદાનમાં ભાઈઓ માટે 13 મીટર લંબાઈ છે અને પહોળાઈ 10 મીટર છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જોઈએ છે આ મધ્યરેખા છે અને આ અંતરેખા છે. તો આ મધ્યરેખા અને અંતરેખા વચ્ચેનું જે અંતર છે વિદ્યાર્થી મિત્રો, આ તે કેટલું છે? 6.50 મીટર, બરાબર? ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ તો આ મધ્યરેખા છે અને આ લંઘન રેખા છે, બરાબર? તો આ બે વચ્ચેનું અંતર આપણે જોઈએ તો 3.75 મીટર છે, બરાબર? ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણે અહીં જોઈએ તો આ લંઘન રેખા અને આ બોનસ રેખા એ બે વચ્ચેનું જે અંતર છે તે 1 મીટર છે, બરાબર? ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે આ બોનસ રેખા અને અંતરેખા વચ્ચેનું જે અંતર છે તે કેટલું છે? 1.75 મીટર છે, બરાબર? તો એવી રીતે આવી રીતે બંને તરફ એનું માપ હોય છે, બરાબર ને? તો વિદ્યાર્થી મિત્રો, આપણે ત્યાર પછી ટક્કરપટ્ટી જોઈએ તો મેદાનમાં બંને તરફ આવી રીતે ટક્કરપટ્ટી દોરવામાં આવેલી છે, બરાબર? તો એની લંબાઈ છે 13 મીટર, એ ટક્કરપટ્ટીની લંબાઈ છે વિદ્યાર્થી મિત્રો, અને આ પહોળાઈ 1 મીટર છે, બરાબર?
ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ તો મેદાનમાં આ જે અંતરેખા છે, અંતરેખાથી અહીં 2 મીટર દૂર, કેટલા મીટર વિદ્યાર્થી મિત્રો? 2 મીટર દૂર, એટલે કે 2 મીટર દૂર પ્રતીક્ષા પ્રદેશ દોરવામાં આવે છે. આ પ્રતીક્ષા પ્રદેશની લંબાઈ છે, ભાઈઓ માટેની છે માટે 8 મીટર પ્રતીક્ષા પ્રદેશની લંબાઈ છે. વિદ્યાર્થી મિત્રો, આ પહોળાઈ છે, એ પહોળાઈ 1 મીટર છે. તો આઉટ થયેલા ખેલાડી આ પ્રતીક્ષા પ્રદેશમાં બેસે છે અને જે ક્રમમાં આઉટ થયા છે એ જ ક્રમમાં સજીવન થઈને મેદાનમાં રમવા માટે જાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ભાઈઓ માટે મેદાનનું માપ જોયું તો એમાં 13 મીટર લંબાઈ, 10 મીટર પહોળાઈ, અંતરેખાથી મધ્યરેખા સુધીનું અંતર 6.50 મીટર, મધ્યરેખાથી લંઘન રેખા સુધીનું અંતર 3.75 મીટર, લંઘન રેખાથી બોનસ રેખાનું અંતર 1 મીટર છે, બોનસ રેખાથી અંતરેખા સુધીનું અંતર 1.75 મીટર છે. ત્યાર પછી મેદાનમાં બંને તરફ 13 મીટર લાંબી અને 1 મીટર પહોળી ટક્કરપટ્ટી દોરવામાં આવે છે. તો ટક્કરપટ્ટીનો ઉપયોગ ચઢાઈ કરનાર ખેલાડી અને બચાવ કરનાર ખેલાડી વચ્ચે જ્યારે ટક્કર થાય છે ત્યારે જ ટક્કરપટ્ટીનો મેદાનમાં ઉપયોગ કરવામાં આવે છે અને તે પહેલાં કોઈપણ ખેલાડી આ ટક્કરપટ્ટીમાં પગ આવી જાય તો ખેલાડીને આઉટ આપવામાં આવશે, બરાબર? ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ કે પ્રતીક્ષા પ્રદેશ, તો અંતરેખાથી પ્રતીક્ષા પ્રદેશ 2 મીટર દૂર દોરવામાં આવે છે અને એ 8 મીટર એની લંબાઈ છે અને 1 મીટર પહોળાઈ છે. આઉટ થયેલા ખેલાડી પ્રતીક્ષા પ્રદેશમાં બેસે છે અને જે ક્રમમાં આઉટ થાય તે જ ક્રમમાં સજીવન થઈને મેદાનમાં રમવા માટે જાય છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણે બહેનો માટે કબડ્ડીના મેદાનનું માપ જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, આ કબડ્ડીના મેદાનની આ લંબાઈ છે. બહેનો માટે એની લંબાઈ 11 મીટર છે. કેટલી? 11 મીટર છે. જ્યારે વિદ્યાર્થી મિત્રો, આ એની પહોળાઈ છે. પહોળાઈ કેટલી છે? પહોળાઈ 8 મીટર છે, બરાબર? ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ તો આ મધ્યરેખા છે અને આ લંઘન રેખા છે. તો આ મધ્યરેખાથી લંઘન રેખા વચ્ચેનું અંતર કેટલું છે? 3 મીટર છે. ત્યાર પછી આ લંઘન રેખા અને આ બોનસ રેખા, તો એની વચ્ચે 1 મીટરનું અંતર છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આ બોનસ રેખા અને આ અંતરેખા એના વચ્ચેનું જે આ અંતર છે એ 1.50 મીટર છે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આ મધ્યરેખા છે, આ લંઘન રેખા છે, આ બોનસ રેખા છે અને આ અંતરેખા છે. તો આ અંતરેખાથી આ મધ્યરેખા સુધીનું જે માપ છે તે 5.50 મીટર છે, બરાબર?
ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, બંને તરફ આ ટક્કરપટ્ટી દોરવામાં આવે છે. બહેનો માટેની ટક્કરપટ્ટીની લંબાઈ 11 મીટર છે અને એની આ વિદ્યાર્થી મિત્રો પહોળાઈ છે, પહોળાઈ 1 મીટર ટક્કરપટ્ટીની છે. તો આઉટ થયેલા ખેલાડી. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ તો આ અંતરેખાથી 2 મીટર, કેટલા? 2 મીટર દૂર પ્રતીક્ષા પ્રદેશ દોરવામાં આવે છે. એ પ્રતીક્ષા પ્રદેશની લંબાઈ છે બહેનો માટે 6 મીટર અને પ્રતીક્ષા પ્રદેશની પહોળાઈ જે છે એ 1 મીટર છે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આઉટ થયેલા ખેલાડી આ પ્રતીક્ષા પ્રદેશમાં બેસે છે અને જે ક્રમમાં આઉટ થયા છે એ જ ક્રમમાં સજીવન થઈને રમવા માટે મેદાનમાં જાય છે. તો વિદ્યાર્થી મિત્રો, બહેનો માટેના મેદાનનું માપ આપણે જોઈએ તો લંબાઈ 11 મીટર છે, પહોળાઈ 8 મીટર છે. અંતરેખાથી મધ્યરેખા સુધીનું અંતર 5.50 મીટર છે. મધ્યરેખાથી લંઘન રેખાનું અંતર 3 મીટર છે અને લંઘન રેખાથી બોનસ રેખાનું અંતર 1 મીટર છે. બોનસ રેખાથી અંતરેખા સુધીનું અંતર 1.50 મીટર છે. ત્યાર પછી બંને તરફ ટક્કરપટ્ટી દોરવામાં આવે છે. બહેનો માટે છે માટે 11 મીટર લંબાઈ અને 1 મીટર પહોળાઈ હોય છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, પ્રતીક્ષા પ્રદેશની લંબાઈ 6 મીટર છે અને પહોળાઈ 1 મીટર છે. આઉટ થયેલા ખેલાડી પ્રતીક્ષા પ્રદેશમાં બેસે છે અને જે ક્રમમાં આઉટ થયા છે એ જ ક્રમમાં સજીવન થઈને મેદાનમાં જાય છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણે કબડ્ડી રમતના કૌશલ્ય જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, અહીં કબડ્ડી રમતના મુખ્ય બે પ્રકારના કૌશલ્ય છે. એમાં પહેલું ચઢાઈ કરનાર પક્ષનું કૌશલ્ય અને બીજું બચાવ કરનાર પક્ષનું કૌશલ્ય. તો પ્રથમ આપણે ચઢાઈ કરનાર પક્ષનું કૌશલ્ય જોઈએ તો ચઢાઈ કરનાર પક્ષના કૌશલ્ય કેટલા છે? 3 છે. પગ વડે સ્પર્શ કરવો, ઘેરો તોડવો અને છાપો મારવો, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આમાં ખેલાડી ચઢાઈ કરવા માટે જ્યારે જાય છે ત્યારે પગને સ્પર્શ કરે છે, તો એ પગ વડે સ્પર્શ કરવું કૌશલ્ય છે. જ્યારે ઘેરો તોડવો એટલે કે પકડવા માટે જ્યારે ઘેરો બચાવ પક્ષ તરફથી ઘેરો કરવામાં આવે છે તો ચઢાઈ કરનાર ખેલાડી એ ઘેરાને તોડીને એ પોતાના પ્રાંગણમાં સહી સલામત આવે છે, તો એ ઘેરો તોડવું કૌશલ્ય છે. એવી જ રીતે વિદ્યાર્થી મિત્રો, ચઢાઈ કરનાર ખેલાડી જ્યારે લંઘન રેખા ઓળંગીને પાછો ફરતો હોય ત્યારે ઝડપથી પાછળ જઈને છાપો મારવામાં આવે છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ જોઈએ તો બચાવ કરનાર પક્ષના કૌશલ્ય. તો બચાવ કરનાર પક્ષના કૌશલ્ય કેટલા છે? 5 છે. એમાં પગ પકડવો, હાથ પકડવો, હાથ પગ પકડવા, સાંકળ ઘેરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સાંકળ ઘેરોમાં પણ એક સાંકળ ઘેરો, દ્વિસાંકળ ઘેરો અને ત્રિસાંકળ ઘેરો છે. અને પાંચમું કયું છે? અર્ધચંદ્રકાર ઘેરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જોઈએ તો જે ખેલાડી છે એ બચાવ પક્ષના જે કૌશલ્ય છે એમાં પગ પકડવો, એટલે કે ખેલાડીનો જ્યારે પગ પકડવામાં આવે ત્યારે એ પગ પકડવું કૌશલ્ય છે. હાથ પકડવામાં આવે ત્યારે એ હાથ પકડવું કૌશલ્ય છે. એવી જ રીતે હાથ પગ બંને પકડવામાં આવે ત્યારે હાથ પગ પકડવું કૌશલ્ય છે. સાંકળ ઘેરમાં વિદ્યાર્થી મિત્રો, એક ખેલાડી દ્વારા ઘેરો કરવામાં આવે તો એક સાંકળ ઘેરો છે. બે ખેલાડી દ્વારા ઘેરો કરવામાં આવે તો એ દ્વિસાંકળ ઘેરો છે અને ત્રણ ખેલાડી દ્વારા ઘેરો કરવામાં આવે તો એ ત્રિસાંકળ ઘેરો છે. એવી જ રીતે વિદ્યાર્થી મિત્રો, અર્ધચંદ્રાકારે જ્યારે ઘેરો કરવામાં આવે તો એ અર્ધચંદ્રાકાર ઘેરો છે. તો આવી રીતે આપણે આજે બચાવ પક્ષના કૌશલ્ય છે તે આપણે જોયા. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જોઈએ તો કબડ્ડી રમતના જે નિયમો છે તે આપણે જોઈએ તો દરેક ટુકડીમાં કુલ 12 ખેલાડી હોય છે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, કબડ્ડીની રમતમાં એક ટુકડીમાં કુલ કેટલા ખેલાડી હોય છે? 12 ખેલાડીઓ હોય છે, જેમાંથી 7 રમનાર ખેલાડીઓ અને 5 અવેજી ખેલાડી હોય છે. એવી રીતે કુલ 12 ખેલાડી હોય છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ તો રમત સુંવાળી અને સમતળ કરેલી જગ્યામાં તેમજ મેટ્રેસીસ ઉપર રમાડવામાં આવે છે. કબડ્ડી રમતની શરૂઆત સિક્કા ઉછાળથી કરવામાં આવે છે. સિક્કા ઉછાળમાં જે વિજેતા બને તે પોતાનું મેદાન અથવા ચઢાઈની બેમાંથી કોઈ એકની પસંદગી કરશે. વિદ્યાર્થી મિત્રો, પ્રથમ અર્ધ સમયે મેદાનની ફેરબદલી કરવામાં આવે છે. તો અર્ધ સમય થાય એટલે મેદાનની ફેરબદલી કરવામાં આવે છે. તો જે પ્રથમ અર્ધ સમયે જેટલા ખેલાડીઓ મેદાનમાં રમતા હોય તેટલા જ ખેલાડીઓથી બીજા અર્ધ ભાગે રમત શરૂ કરવામાં આવે છે. ચઢાઈ કરનાર ખેલાડીએ પોતાના મેદાનમાંથી જ કબડ્ડી કબડ્ડી બોલવાનું શરૂ કરવાનું હોય છે. વિરુદ્ધ પક્ષના એક ખેલાડી આઉટ થાય તો સામે પક્ષે એક ગુણ મળે છે. રમત દરમિયાન ચઢાઈ કરવાનો ક્રમ બંને પક્ષને વારાફરતી આપવામાં આવે છે. રમત દરમિયાન કોઈપણ ખેલાડી ચીકણો પદાર્થ શરીર પર લગાવી શકે નહીં. ટક્કર પહેલાં ખેલાડીના શરીરનો કોઈપણ હિસ્સો મેદાન હદ બહાર સ્પર્શે તો તે આઉટ થયેલો ગણાશે. પરંતુ ટક્કર દરમિયાન ખેલાડીના શરીરનો હિસ્સો મેદાન બહાર જાય પણ તેના શરીરનો કોઈપણ ભાગ અન્ય ખેલાડીના શરીરના અડકેલો હોય તો મેદાનની અંદર હોય તો તે આઉટ થયેલો ગણાશે નહીં. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ તો ચઢાઈ દરમિયાન વિરુદ્ધ ટુકડીના ખેલાડી સાથે ટક્કર થતાં ટક્કર પટ્ટી મેદાનમાં ગણાશે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જોઈએ તો આ બચાવ પક્ષ અને આ ચઢાઈ કરનાર ખેલાડી જ્યારે બે વચ્ચે જ્યારે ટક્કર થાય છે ત્યારે આ ટક્કર પટ્ટીનો મેદાનમાં ઉપયોગ કરવામાં આવે છે. તે સિવાય જો કોઈપણ ખેલાડીનો આ ટક્કર પટ્ટીમાં પગ પડી જાય તો તે આઉટ ગણાશે. આઉટ થયેલા ખેલાડી મેદાનની બહાર બનાવેલા પ્રતીક્ષા પ્રદેશમાં બેસવાનું હોય છે અને જે ક્રમમાં આઉટ થયા છે એ જ ક્રમમાં સજીવન થઈને મેદાનમાં પ્રવેશ કરી શકે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, કબડ્ડી શબ્દનો ઉચ્ચાર કરવામાં મોડું થાય અથવા તો ધીરે ધીરે બોલવામાં આવે તો પંચ દ્વારા ચેતવણી આપવામાં આવશે. છતાં વારંવાર જો આવું કરવામાં આવે તો એને ઈરાદાપૂર્વકની ભૂલ ગણી સામા પક્ષને ટેકનિકલ પોઈન્ટ આપવામાં આવશે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, ચઢાઈ કરનાર ખેલાડીનો વિરુદ્ધ પક્ષના મેદાનમાં કબડ્ડી કબડ્ડી બોલતા શ્વાસ તૂટે તો તે આઉટ થયેલો ગણાશે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, વિરુદ્ધ પક્ષના ખેલાડીના બચાવ દરમિયાન ધક્કો મારી શકાય નહીં. ધક્કો મારનાર ખેલાડીને આઉટ આપવામાં આવશે. જે ટુકડીના તમામ ખેલાડીઓ આઉટ થાય, એટલે કે વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જોઈએ તો આ જે ટીમ છે એ ટીમના બધા જ ખેલાડીઓ જ્યારે આઉટ થઈ જાય, સમય પહેલાં બધા જ ખેલાડીઓ જ્યારે આઉટ થઈ જાય ત્યારે સામેની ટીમને લોણના 2 ગુણ આપવામાં આવે છે, જેને લોન કહે છે. તો લોનના કેટલા ગુણ આપવામાં આવે છે? 2 ગુણ આપવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ ટીમના સમય પહેલાં બધા જ ખેલાડી જ્યારે આઉટ થઈ જાય છે ત્યારે સામેની ટીમને લોણના 2 ગુણ આપવામાં આવે છે. એવી જ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ તો આ ટીમમાં 6 કે 7 ખેલાડી હોય અને આ ચઢાઈ કરનાર ખેલાડી જ્યારે આ બોનસ રેખાને ઓળંગે છે ત્યારે આ ચઢાઈ કરનાર ખેલાડીને બોનસનો 1 ગુણ આપવામાં આવે છે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી આપણે જોઈએ તો ચઢાઈ કરવાની તક મળતા એક સાથે એક કરતાં વધારે ખેલાડી ચઢાઈ કરવાનું શરૂ કરે તો પંચે ખેલાડીઓના પરત એટલે કે પાછા મોકલી દેશે અને તેની તક પૂરી કરવામાં આવશે, તક પૂરી ગણવામાં આવશે. તેમજ વારંવાર આવી ભૂલ કરે તો ચઢાઈ કરનાર ટુકડીને ચેતવણી આપી વિરુદ્ધ ટુકડીને ગુણ આપવામાં આવશે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, ચઢાઈ કરનાર ખેલાડી બચાવ પક્ષના મેદાનમાં હોય ત્યારે બચાવ પક્ષનો કોઈપણ ખેલાડી મધ્યરેખા ઓળંગીને સામે જઈ શકશે નહીં અને જાય તો તેને આઉટ આપવામાં આવશે. કોઈપણ ખેલાડી માદક દ્રવ્યોનું સેવન કરી શકે નહીં. આઉટ થયેલા કે બરતરફ થયેલા કે દોષિત થયેલા ખેલાડીઓના અવેજીકરણ કે સજીવન કરી શકાતા નથી. રમત દરમિયાન ચર્ચા કરવા કે વ્યૂહરચના બનાવવા માટે દરેક ટુકડીને એક અર્ધ સમયમાં, તો વિદ્યાર્થી મિત્રો, કબડ્ડીની રમતમાં એક અર્ધ સમયમાં 30 સેકન્ડના 2 ટાઈમ આઉટ આપવામાં આવે છે, જે ટુકડીનો નાયક કે રાહબર પંચને જાણ કરીને મેળવી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, કબડ્ડીની રમત દરમિયાન એક અર્ધ સમયમાં 30 સેકન્ડના 2 ટાઈમ આઉટ આપવામાં આવે છે. રમતના સારી રીતે સંચાલન માટે મુખ્ય પંચ તેમજ મદદનીશ પંચો હોય છે, જે તમામ પ્રકારની ભૂલો તેમજ ગુણો માટે નિર્ણય કરે છે. જરૂરિયાત પ્રમાણે અલગ અલગ રંગના કાર્ડ બતાવી ખેલાડીઓને સૂચના આપે છે. તો વિદ્યાર્થી મિત્રો, કબડ્ડીની રમતમાં ચેતવણી આપવા માટે ગ્રીન એટલે કે લીલા રંગનું કાર્ડ બતાવવામાં આવે છે. તે એવી જ રીતે વિદ્યાર્થી મિત્રો, કબડ્ડીની રમતમાં 2 મિનિટ બહાર કરવા માટે એટલે કે કામચલાઉ બરતરફ કરવા માટે યલો કાર્ડ એટલે કે પીળા રંગનો કાર્ડ બતાવવામાં આવે છે. એવી જ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ તો ખેલાડીને સમગ્ર રમત માટે એટલે કે રમત પૂરતી સમગ્ર સ્પર્ધા માટે બરતરફ એટલે કે સ્પર્ધામાંથી બાકાત કરવા માટે, સ્પર્ધામાંથી બહાર કરવા માટે રેડ રંગનો કાર્ડ એટલે કે લાલ રંગનો કાર્ડ બતાવવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, ચેતવણી આપવા માટે લીલા રંગનું કાર્ડ બતાવવામાં આવે છે, 2 મિનિટ બહાર કરવા માટે યલો પીળા રંગનું કાર્ડ બતાવવામાં આવે છે અને સમગ્ર સ્પર્ધા પૂરતો બાકાત કરવા માટે લાલ રંગનું કાર્ડ બતાવવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, કબડ્ડીની સ્પર્ધામાં રમત શરૂ કરતી વખતે દરેક ટુકડીમાં 7 ખેલાડીઓ મેદાનમાં હોવા જ જરૂરી છે, તો જ રમતની શરૂઆત કરવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે કબડ્ડી રમત જોઈ. તમારે હું જે કોઈ પ્રશ્ન મોકલું છું તે પ્રશ્ન તમારે તમારી યોગ સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણના નોટબુકમાં લખવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, thank you, thank you very much.